Master એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ 7, વિષય ગુજરાતી પ્રથમ ભાષા, જેમાં નવો અભ્યાસક્રમ આપણે દાખલ થયો છે તે અનુસાર આપણે સ્વાધ્યાય નિહાળી રહ્યા છીએ. તો તેમાં પાઠ નંબર 6 અવિરામ યુદ્ધ, જેના લેખક છે ગૌરીશંકર જોશી એટલે કે ધૂમકેતુ. તો હવે આપણે વધારે સમય ન લેતા એના પ્રથમ પ્રશ્ન તરફ આગળ વધીએ. તો પ્રશ્ન 1, વાતચીત. એમાં પહેલો પ્રશ્ન, તમે દરિયા કિનારે ફરવા ગયા છો? તમે ત્યાં શું શું જોયું છે? તો જવાબ છે કે હા, મેં દરિયા કિનારે ફરવા ગયા છે. અમે પોરબંદરનો દરિયા કિનારો જોયો છે. ત્યાં અમે ઊંચા ઉછળતા મોજા, દરિયામાં ફરતી હોડીઓ, રેતી અને રેતીમાં સંખલા છીપલા વગેરે જોયા છે. ત્યાં અમે સમુદ્રી જીવો અને વનસ્પતિઓ પણ જોઈ છે. દરિયામાં નહાવાનો આનંદ લેતા લોકો પણ જોયા છે. પ્રશ્ન 2, દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે શું થાય અને કેવું કેવું નુકસાન થાય? તેનો જવાબ છે કે દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે ખૂબ જ ઊંચા ઊંચા મોજા ઉછળે છે અને દરિયા કિનારે રહેલા ખડકો સાથે અથડાય છે. ઘણી વખત તો દરિયાના કિનારાના ઘરોમાં પણ દરિયાનું પાણી ઘૂસી જાય છે. દરિયામાં તોફાનો આવે ત્યારે જાનમાલનું નુકસાન થાય છે. માછીમારીઓને પણ ઘણું આર્થિક રીતે નુકસાન થાય છે. પ્રશ્ન 3, તમે કઈ કઈ કુદરતી આફતો વિશે જાણો છો? તો જવાબ છે કે અમે નીચે મુજબની કુદરતી આફતો વિશે જાણીએ છીએ. તો વાવાઝોડું, ધરતીકંપ, સુનામી આ બધી કુદરતી આફતો છે. તો એમાં પહેલું વાવાઝોડું. તો વાવાઝોડા વખતે ભારે પવન સાથે વરસાદ થાય છે. બીજું ધરતીકંપ. ધરતીકંપ વખતે ધરતી અમુક સેકન્ડ માટે ધ્રુજી ઉઠે છે. ધરતીકંપ વખતે નબળા મકાનો, થાંભલાઓ, વૃક્ષો પડી જાય છે અને જાનમાલનું મોટું નુકસાન થાય છે. ત્રીજું સુનામી. તો દરિયાના પેટાળમાં ધરતીકંપ આવે ત્યારે દરિયાના મોજા સેંકડો ફૂટ ઊંચા ઉછળે છે, તેને સુનામી કહેવાય છે. જ્વાળામુખી વિસ્ફોટ, આ એક કુદરતી આફત છે. તો જ્વાળામુખી જ્યારે સક્રિય થાય છે ત્યારે તે જમીનની અંદર રહેલું મેગ્મા લાવારસ તરીકે બહાર ફેંકાય છે. આ સાથે પ્રચંડ ઉર્જા અને ગરમી પેદા થાય છે. પૂર, આ એક કુદરતી આફત છે. તો અતિવૃષ્ટિ વખતે નદીઓનું પાણી શહેરો અને રસ્તાઓમાં ફરી વળે છે. પૂરના પાણીમાં ઢોર ઢાકરા, લોકોની ઘરવખરી, વાહનો, લોકો વગેરે તણાય છે. અને છેલ્લું છે હિમવર્ષા. તો બરફના કરા સાથે ભારે વરસાદ થાય તેને હિમવર્ષા કહેવાય છે. પ્રશ્ન 4, દરિયો તોફાની સાથી બનતો હશે? તેનો જવાબ છે કે ગરમીને કારણે દરિયાના પાણીનું વરાળમાં રૂપાંતર થાય છે. તે હવા ઉપરની તરફ ગતિ કરે છે અને હવામાં તીવ્ર દબાણ સર્જવાથી તેની અસર દરિયાના મોજા પર થાય છે અને મોજા ઊંચે ઉછળે છે અને આ રીતે દરિયો તોફાની બને છે.
પ્રશ્ન 5, તમે સુનામી વિશે શું જાણો છો? તેનો જવાબ છે કે સુનામી એ જાપાની શબ્દ છે. દરિયાના પેટાળમાં પ્લેટોનું હલનચલન થાય છે ત્યારે સુનામી ઉદ્ભવે છે. સુનામીને કારણે દરિયામાં પ્રચંડ મોજા ઉછળે છે. છઠ્ઠું, દીવાદાંડી શા માટે બનાવવામાં આવતી હશે? તો એનો જવાબ છે કે દીવાદાંડી વહાણના નાવિકોના માર્ગદર્શન માટે રાખવામાં આવે છે. દીવાદાંડીના વિવિધ રંગોના પ્રકાશને કારણે નાવિકોને દરિયામાં રહેલા ભયસ્થાનો વિશે ખ્યાલ આવે છે. સાતમું, વાવાઝોડાના નામ કેવી રીતે પડતા હશે? તેનો જવાબ છે કે વાવાઝોડાના નામકરણ માટે અમુક દેશોનું સંગઠન બનેલું છે. આ દેશો સાથે મળીને વાવાઝોડાના નામ નક્કી કરે છે. પ્રશ્ન 2, પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે કહો. અને જો વાક્ય ખોટું હોય તો તેને સુધારીને આપણે લખવાનું છે. તો એમાં પહેલું છે, છોકરો દરિયા તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહ્યો છે. આ વાક્ય ખોટું છે. તેનો સાચો વાક્ય છે કે છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ તેને બચાવવા માટે ધમપછાડા કરે છે. માત્ર જોતો નથી, ધમપછાડા પણ કરે છે. બીજું, કુદરતના બળ સામે માણસનું બળ હારે છે. 100% સત્ય વાત છે, સાચું છે. ત્રીજું, દરિયાઈ તોફાનથી બચવા માછીમારો ખૂબ પ્રયાસ કરે છે. આ વાક્ય સાચું છે. અને ચોથું, કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે. આ વાક્ય પણ સાચું છે. પાંચમું, બાપના મોતનું વેર વાળવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે. આ વાક્ય ખોટું છે. તો સાચું વાક્ય છે કે છોકરો બાપ દાદાના ધંધાને જાળવી રાખવા માટે હોડકું લઈને દરિયામાં જાય છે. છઠ્ઠું, પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે. આ વાક્ય સાચું છે. પ્રશ્ન 3, નીચેના વાક્યો કોણે કોને ઉદ્દેશીને અને કયા પ્રસંગે બોલે છે તે જણાવો. તો એમાં પહેલું છે, માડી સાચવજે. તો આ વાક્ય છોકરો તેની માને દરિયો ખેડવા જતી વખતે કહે છે. બીજું, કેમ દોસ્ત ઓળખાણ પડી કે? તો આ વાક્ય લેખક છોકરાને જ્યારે તે દરિયો ખેડવા જવા માટેની તૈયારી કરતો હોય છે ત્યારે કહે છે. ત્રીજું, લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? તેનો જવાબ છે, છોકરો લેખકને દરિયો ખેડવા જવા માટે હોડકામાં બેસવા જાય છે ત્યારે કહે છે. ચોથું, વહેલું મોડું સૌને મરવાનું છે ને? આ વાક્ય છોકરાની મા તેનો દીકરો દરિયા ખેડવા હોડકામાં બેસી જતો રહે છે ત્યારે લેખકને કહે છે.
પ્રશ્ન 4, આપેલા શબ્દ જૂથોને લાગુ પડતા અ અને બ વિભાગમાં વહેંચીને આપણે ફરીથી એને લખવાના છે. આ જોડી કાર્ય છે, એટલે કે તમે વર્ગની અંદર બે વિદ્યાર્થીઓની જોડી બનાવીને આ કાર્ય કરી શકો છો. હવે આની અંદર ઘણી બધી ઘટનાઓ લખી છે, તેમાંથી આપણે કુદરત સર્જિત ઘટના અને માનવ સર્જિત ઘટના આ બે ભાગ પાડીને આપણે લખવાનું છે. તો આપણે એના જવાબ જોઈએ તો પહેલું છે કુદરતનું બળ, એટલે જ્વાળામુખી ફાટી નીકળવો, દરિયામાં સુનામી આવવું, દરિયામાં પૂરની સ્થિતિ ઊભી થવી, પહાડ ધસી જવો, ભૂકંપથી મકાનો ધરાશાયી થવા, જંગલમાં દાવાનળ લાગવો, આંખ, હાથ, પગનું સર્જન થવું, આ બધું કુદરતી બળ છે. તો માનવ બળ કયું? માનવ બળ તો ચંદ્ર પર ચંદ્રયાનનું ઉતરવું, કૃત્રિમ માણસ બનાવવો રોબોટ તરીકે, સોલાર સિસ્ટમ બનાવવી, પાણીના સંગ્રહ માટે ડેમ બાંધવા, અવકાશીય સંશોધન માટે યાન મોકલવું, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા, આ બધું માનવ બળનું કામ હોય છે. પ્રશ્ન 5, આપેલા વાક્યો તમને જે જે લાગણી અનુભવાતી હોય તે લખો અને તેના કારણની ચર્ચા કરો. તો એમાં આપણી પાસે લાગણીઓ છે ગુસ્સો, દુઃખ, ફિકર, નિરાશા, દયા, ડર અને નવાઈ. આના સિવાય વિવિધ માણસની લાગણીઓ છે, તેને પણ તમે ધ્યાનમાં રાખીને તમારી જાતે વાક્ય બનાવી શકો છો. તો એમાં આપણને એક ઉદાહરણ આપ્યું છે કે રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. તો આવું થાય ત્યારે આપણને બીક લાગે, ડર લાગે. પહેલું, એમાં આપણને પ્રશ્ન આપ્યો છે કે માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું. તો આ જોઈને આપણને દયા આવે. બીજું, મને હળી કાઢવા દ્યો, હું હોડીને મારા બાપને બચાવી લાવું. હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દો. હળી કાઢવો એટલે કે ઉતાવળ કરવા દો, અહીંયાથી જવા દો. તો આવું કેમ થાય? જ્યારે આપણને ફિકર હોય, કોઈ આપણા વ્યક્તિની ચિંતા હોય તે માટે. ત્રીજું, મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો. તો આ એક નિરાશાનું ચિહ્ન છે. ચોથું, મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો. તો આ એક નવાઈની વાત છે. પાંચમું, તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. તો આ એક દુઃખની વાત છે. પ્રશ્ન 6, આપેલા શબ્દના નજીકના અર્થ સામે ખરાની નિશાની કરો. તો એમાં પહેલું છે ઘૂસર, તો તેનો અર્થ થાય છે ધૂળના રંગનું. બીજું છે અતળ, અતળ એટલે કે અતિ ઊંડું. ત્રીજું ચિંતાતુર એટલે કે વિચારોથી ગભરાયેલું. ચોથું મશગુલ એટલે કે તલ્લીન. પ્રશ્ન 7, આપેલા વાક્યોમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધીને લખો અને એક નવું વાક્ય બનાવો. તેમાં પહેલું રૂઢિપ્રયોગ છે મીટ માંડવી, એટલે કે એકી ટસે એકી નજરે જોઈ રહેવું. તેનું વાક્ય એવું છે કે મા દીકરો પિતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા હતા. હવે આપણે નવું વાક્ય રાખ્યું છે કે ભૂખ લાગી હોવાથી મીના રસોડા તરફ મીટ માંડીને બેઠી રહી.
બીજું, ઠઠ જામવી એટલે કે ઘણી ભીડ ભેગી થવી. તેનો જવાબ છે કે ગિરનારની લીલી પરિક્રમા કરવા શ્રદ્ધાળુઓ એકઠા થયા. તેમાં આપણે એનું નવું વાક્ય જોઈએ તો સાડીઓના સેલમાં મહિલાઓની ઠઠ જામી હતી. ત્રીજું, આહ્વાન કરવું એટલે કે પડકાર ફેંકવો. તો એમાં પહેલું છે વાક્ય કે ગાંધીજીએ અહિંસાના શસ્ત્રથી અંગ્રેજોને પડકાર ફેંક્યો. તેનું નવું વાક્ય એવું બને છે કે ગાંધીજીએ લોકોને વિદેશી કપડાની હોળી કરવા આહ્વાન કર્યું. ચોથું, નાક વઢાઈ જવું એટલે કે આબરૂ જવી. એમાં વાક્ય છે કે અભિમન્યુ જેવા નવલોહિયાથી હાર્યા એથી કૌરવ યોદ્ધાઓની આબરૂ ગઈ. તેનું નવું વાક્ય એવું બને છે કે પહેલા નંબરે પાસ થનાર વિજય એક વિષયમાં નાપાસ થતાં તેનું નાક વઢાઈ ગયું. પ્રશ્ન 8, નીચેના વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. તો એમાં પહેલું છે, દીપિકા પાસે not, pencil, rubber, ચોપડી વગેરે છે. જ્યાં એકથી વધારે સંજ્ઞા આપી હોય તો ત્યાં તમારે વચ્ચે અલ્પવિરામ મૂકવાનું થાય. તો તમે જોઈ શકો છો કે દીપિકા પાસે નોટ અલ્પવિરામ, પેન્સિલ અલ્પવિરામ, રબર, અહીંયા અને પણ તમે મૂકી શકો છો અને અલ્પવિરામ પણ મૂકી શકો છો, રબર, ચોપડી વગેરે છે. પિનલ પાણી લઈને આપ. તો અહીંયા તમે જોઈ શકો છો પિનલ પછી આપણે થોડુંક રોકાઈ જઈએ છીએ એટલે ત્યાં અલ્પવિરામ આવશે અને વાક્ય જ્યારે પૂર્ણ થાય ત્યારે આપણે પૂર્ણ વિરામ તો મૂકવાનું જ હોય, એટલે પિનલ પછી અલ્પવિરામ, પાણી લઈને આપ, ત્યાં પૂર્ણ વિરામ. ત્રીજું, બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે? તો અહીંયા બાપુજી પછી અલ્પવિરામ અને છેલ્લે ક્યારે એ તમને પ્રશ્ન પૂછવા માટે, સમય પૂછવા માટે એક પ્રશ્ન સૂચક શબ્દ છે, તો અહીંયા પ્રશ્ન પૂછવાનો બોધ પણ દેખાય છે, તો છેલ્લે અલ્પવિરામ, સોરી, પૂર્ણ પ્રશ્નવાચક ચિહ્ન આવશે. તો બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે? તો બાપુજી પછી અલ્પવિરામ અને છેલ્લે પ્રશ્નવાચક ચિહ્ન. ખબરદાર, ત્યાં જ ઊભા રહેજો. તો અહીંયા આશ્ચર્ય ભાવ પણ છે અને એક ક્રોધનો ભાવ એ છે, તો અહીંયા તમારે ઉદ્ગારવાચક ચિહ્નનો ઉપયોગ કરવાનો રહેશે. અરે મારા સાબ, શું ભગવાનને બચાવતા નથી આવડતું? તો અહીંયા તમે જોશો ઘણા બધા વિરામ ચિહ્નોનો ઉપયોગ થયો છે. જેમ કે પહેલું જ આ એક વાક્ય બોલાયેલું છે એટલા માટે તમે જોશો કે બે વડું અવતરણ ચિહ્ન, જેને અંગ્રેજી ભાષામાં ડબલ ઇન્વર્ટેડ કોમા કહેવામાં આવે છે, તે તમને વાક્યના શરૂઆતમાં અને અંતે દેખાય છે. પછી બીજું અરે એ એક આશ્ચર્ય ઉદ્ગાર દર્શાવવા માટેનો શબ્દ છે, તો તેના પછી તમે ઉદ્ગારવાચક ચિહ્ન જોઈ શકો છો. પછી મારા સાપ પછી ફરીથી ઉદ્ગાર ચિહ્ન છે અને છેલ્લે શું, આ શું શબ્દ ફરીથી પ્રશ્ન સૂચક છે એટલે છેલ્લે પ્રશ્નવાચક ચિહ્ન મુકાયું છે. પછી છે અમે પ્રવાસમાં દીવ, દ્વારકા, વેરાવળ અને સોમનાથ ગયા. તો મેં તમને પહેલાં જ વાક્યમાં કહ્યું કે એક કરતાં વધારે સંજ્ઞાઓ હોય વાક્યની અંદર તો ત્યાં તમારે અલ્પવિરામ મૂકવાનો. તો તમે જોઈ શકો છો કે અમે પ્રવાસમાં દીવ અલ્પવિરામ, દ્વારકા અલ્પવિરામ, વેરાવળ અને સોમનાથ ગયા. હવે ગયા પછી પણ તમે જોઈ શકો છો પૂર્ણ વિરામ એટલે કે વાક્યને પૂરું કરવાનું હોય છે.
સાતમું, પ્રાર્થનાના શબ્દો હતા મંદિર તારું વિશ્વ રૂપાળું. અહીંયા વિગત આપવાની છે એટલા માટે તમે જોઈ શકો છો વિસર્ગ જેને કહેવાય તે ઉપયોગમાં લેવાયું છે, જેને ગુજરાતી ભાષામાં ગુરુવિરામ કહેવામાં આવે છે. ગુરુવિરામનો ઉપયોગ એવો છે કે જ્યારે તમારે વાક્યમાં કોઈ પ્રકારનું વર્ણન આપવાનું હોય ત્યારે તમે તેને ગુરુવિરામ તરીકે ઉપયોગમાં લઈ શકો છો. જેમ કે બાળકે કહ્યું, હવે શું એનું તે વર્ણન આપે છે કે મને હળી કાઢવા દ્યો. તો અહીંયા જોઈ શકો છો કે અવતરણ ચિહ્નનો ઉપયોગ થયો છે, બે વડું અવતરણ ચિહ્ન, અને વાક્ય પૂરું થાય એટલે પૂર્ણ વિરામનો ઉપયોગ એ કરવામાં આવ્યો છે. છોકરો કહે માડી સાચવજે, તો તેના અંદર પણ તમે ગુરુ વિરામ અને એક વડું અવતરણ ચિહ્ન, ઉદ્ગારવાચક ચિહ્ન ત્યાં જોઈ શકો છો. પ્રશ્ન 9, નીચેના વિરામ ચિહ્નો આવતા હોય તેવા બે બે વાક્યો તમારા પાઠમાંથી શોધીને લખો. તો પહેલું જ છે પ્રશ્નવાચક ચિહ્ન અથવા તો પ્રશ્નાર્થ ચિહ્ન, તમે સ્ક્રીનની ઉપર જોઈ શકો છો તેના બે વાક્ય. બીજું છે ઉદ્ગારવાચક ચિહ્ન, તેના પર તમે સ્ક્રીનની ઉપર જે બે વાક્યો છે તે જોઈ શકો છો. ત્રીજું છે ઇન્વર્ટેડ કોમા અવતરણ ચિહ્ન, એક વડું અવતરણ ચિહ્ન, તેના બંને જ ઉદાહરણ તમારી સામે મૂક્યા છે. ચોથું છે અલ્પ વિરામ, તો તેના બે વાક્ય તમને દેખાય જ છે તમારી સ્ક્રીનની ઉપર, તો તેવા બે વાક્ય અથવા તેના સિવાય તમને કોઈ બીજા મળ્યા હોય પાઠમાંથી તો તે તમે ત્યાં શોધીને લખી શકો છો. પ્રશ્ન 10, ચર્ચા કરો, લખો અને રજૂ કરો. એમાં પહેલું વાક્ય છે ક્યારેય દરિયો મજાનો ને ક્યારેય ડરામણો, આવું કેમ? તેનો જવાબ છે કે દિવસ દરમિયાન દરિયાના વિવિધ રૂપ જોવા મળે છે. ભરતી સમયે દરિયો ડરામણો અને ઓટ સમયે દરિયો શાંત હોય છે. દરિયાની ગરમ અને ભેજવાળી હવા ઉપર જાય ત્યારે દરિયો તોફાની બને છે અને ઊંચા ઊંચા મોજા ઉછળે છે. દરિયો શાંત હોય ત્યારે તેમાં નહાવાની અને હોડી ચલાવવાની મજા આવે છે. વાવાઝોડું અને સુનામી વખતે દરિયાનું રૌદ્ર રૂપ જોવા મળે છે. દરિયાઈ તોફાનમાં જાનમાલનું ઘણું નુકસાન થાય છે. બીજું વાક્ય, જો તમને દરિયા કિનારે જવા મળે તો તમે ત્યાં શું કરો? તો પહેલું, દરિયા કિનારો એ મારી પસંદગીની જગ્યા છે. જો મને દરિયા કિનારે જવા મળે તો હું મન ભરીને તેની મજા લઈશ અને દરિયાના પાણીમાં પગ બોળવાની ખૂબ મજા આવે. દરિયાની ભીની રેતીમાં ચાલવાનો પણ આનંદ લઈશ. દરિયાની ભીની રેતીમાં ઘર બનાવવું પણ ખૂબ ગમે તો એ પણ કરીશ. દરિયાઈ જીવો જોવાનો પણ લહાવો લઈશ. દરિયામાંથી શંખ અને છીપલા વીણવાની પણ મજા લઈશ. પ્રશ્ન 11, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું, મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. તો એમાં પહેલું છે કે છોકરાના પિતા સાગર ખેડૂ હતા. તેઓ પોતાની હોડી લઈને દરિયામાં ગયા હતા અને બંને મા દીકરો તેમના પાછા ફરવાની રાહ જોઈ રહ્યા હતા. ત્યાં જ બંનેને તેમની હોડી દરિયામાં તોફાનમાં ફસાયેલી દેખાઈ.
છોકરાના પિતાની નાનકડી હોડી દરિયાના હિમાલય જેવા ઊંચા મોજામાં આમ તેમ ફંગોળાતી હતી અને હાલક ડોલક થતી હતી. આ જોઈ મા દીકરો બંને અત્યંત ચિંતાતુર બની ગયા. બીજું, છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટક્યો નહીં? તેનો જવાબ છે કે છોકરો અને તેની મા તેના પિતાના પરત આવવાની રાહ જોતા દરિયા કિનારે ઊભા હતા. દૂરથી આવતી હોડી જોઈને છોકરો અત્યંત આનંદમાં આવી ગયો. દરિયાના હિમાલય જેવા ઊંચા મોજામાં તેના પિતાની હોડી હાલક ડોલક થવા લાગી હતી. પહેલાં તો છોકરો આનંદિત થઈ ગયો, પરંતુ દરિયો વધારે ને વધારે રૌદ્ર રૂપ ધારણ કરતો જતો હતો અને દરિયાના મોજાની પછડાટ લાગવાને કારણે હોડી જાણે હમણાં ઊંધી વળી જશે તેમ લાગતું હતું. અચાનક પવનના કારણે મોજાની એક થપાટ લાગી અને હોડી અને છોકરાના પિતાને અલગ કરી દીધો. આ જોઈને છોકરાનો આનંદ લાંબો સમય ટક્યો નહીં. ત્રીજું, છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? તો એનો જવાબ છે કે છોકરાના બાપ દાદાના માછીમારના ધંધાને ટકાવી રાખવા અને આગળ વધારવાના ઈરાદાથી તેણે હોડી તૈયાર કરી હશે. પ્રશ્ન 4, પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગેના છોકરાના વિચારો જણાવો. તેનો જવાબ છે કે પોતાના બાપનો ધંધો કે દાદાનો ધંધો ચાલુ રાખવા અંગે છોકરાએ વિચારતો હતો કે ભગવાને તેને આ ધંધો સોંપ્યો છે. બીજો ધંધો સારો આવડતો હોય તો ઠીક, પરંતુ બીકના માર્યા બાપ દાદાનો આ ધંધો છોડું તો મારું નાક વઢાઈ જાય, ઇજ્જત આબરૂ જતી રહે. અને જો દેરને તોફાન કરતા આવડે છે તો ભગવાનને બચાવતા પણ આવડે જ છે ને. તેના પૂર્વજો દરિયામાં જ મર્યા હતા તો તે બીકનો માર્યો દરિયામાંથી પાછો પડે તો તેની માનું નામ લાજે. પાંચમું, આ એકમનું અવિરામ યુદ્ધની જગ્યાએ તમારે આપવાનું હોય તેવું શીર્ષક કયું આપો અને શા માટે? તેનો જવાબ છે કે આ એકમનું અવિરામ યુદ્ધની જગ્યાએ દરિયાઈ છોરું એવું શીર્ષક આપી શકાય, કારણ કે માછીમારો માટે દરિયો બાપ સમાન હોય છે. તેઓ બધા દરિયાના છોરું એટલે કે દરિયાના જ બાળકો કહેવાય. તેઓ દરિયાના ખોળામાં જ મોટા થયા અને દરિયાનો ખોળો ખૂંદવામાં જ તેમનું જીવન પસાર થાય છે અને મોટા ભાગે તેઓ દરિયામાં જ સમાઈ જાય છે. છઠ્ઠું, પાઠના આધારે તોફાની દરિયા વિશે 6-7 વાક્ય લખો. તો એમાં પહેલું જેનો જવાબ છે કે દરિયો જ્યારે તોફાની બને ત્યારે વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. તેમાં પણ સુનામી જેવી પરિસ્થિતિ વખતે તો દરિયો ડરામણો બની જાય છે. દરિયાના સેંકડો ફૂટ ઊંચા મોજા પોતાની સાથે ઘણું બધું વહાવીને લઈ જાય છે. ઉછળતા મોજા જ્યારે ઉછળી ઉછળીને દરિયામાં રહેલા ખડકો સાથે અથડાય છે ત્યારે બિહામણો અવાજ કરે છે. દરિયાઈ તોફાન વખતે તો પ્રચંડ મોજાની થાપટો સતત લાગતી જ રહે છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ પાઠ અવિરામ યુદ્ધ તેનું પણ આપણે સરસ મજાનું સ્વાધ્યાય નિહાળ્યું છે અને મને એવી આશા છે કે તમને આ સ્વાધ્યાય સમજાયું હશે. તો હવે આપણે આના પછીના વિડીયોમાં આના પછીના પાઠનો સ્વાધ્યાય જોઈશું. ત્યાં સુધી આપણે વિરામ લઈએ છીએ. આભાર.